કે you are cordially invited as a state guest of U S A.
દરેક લોકોને જાણવું છે કે આ ઘટના તમારી સાથે કેવી રીતે થઈ?
ટ્રમ્પ ફેમિલી સાથે ને બધી એક્સક્લુઝિવ ડિટેલ્સ શેર કરી. અમે એક ફોરકાસ્ટ અને વર્ડિક્ટ જણાવ્યું કે આવી આવી રીતના એમની પર ઘાત આવશે, આવી રીતના પ્લોટ ટ્વિસ્ટ થશે અને he will pursue the presidency again.
hmm
ત્યારે આ વસ્તુ ખૂબ ઇમ્પોસિબલ લાગતી હતી અને એ જ વસ્તુ યથાર્થ થઈ જ્યોતિષના પ્રભાવે, ફળકથનના પ્રભાવે. ડોનાલ્ડ ટ્રમ્પના ડોટર ઇવાંકા ટ્રમ્પે ઝૂમ મિટિંગથી કનેક્ટ કર્યા અને એ ફેમિલી પણ જેમણે અમને કનેક્ટ કરાવ્યું હતું એ પણ આની અંદર ખૂબ જ સરસ કોઓપરેટિવલી જોડાયેલા હતા. અને ત્યારબાદ એક કહેવાય ને કે કર્ટસી તરીકે કે એક સદભાવથી યુએસ વિઝિટનો as a guest of state visit, એક પ્રેસિડેન્શિયલ વિઝા તરીકે કોર્ડિયલી ઇન્વાઇટ કર્યા. અને હું આપને એ પણ ચોક્કસ જણાવીશ કે જ્યારે મુલાકાત થશે ત્યારે કઈ રીતના ભારત અને વૈશ્વિક સંબંધો અને તેની પ્રગતિ માટેની પણ બધી વિચારણાઓ થશે જ.
ફર્સ્ટ શબ્દ શું હતો ઇવાંકા ટ્રમ્પનો, આ બધું ટ્રમ્પ જીતી ગયા, શપથ લઈ લીધી પછી?
લાઈક અ મિરેકલ.
તો તમને ઇન્વિટેશન આપતી વખતે કયા શબ્દો હતા એમના?
આ જ્ઞાનથી પ્રભાવિત કે you are cordially invited as a state guest of U S A.
તો હવે તમે America જઈ રહ્યા છો આગામી થોડાક જ દિવસોમાં, તો શું શું તૈયારીઓ કરી છે?
જી, ચાર દિવસની આઇટિનરી ડિક્લેર થઈ છે, ફાઇનલ થઈ છે અને આ એપ્રિલની અંદર જ, પ્રોબેબલી ઓન ટ્વેન્ટી સેકન્ડ. અને સાથે કહેવાની અંદર તો ડ્રેસિંગ કોડ પણ આપણી ભારતીય સંસ્કૃતિને આવરે એવો સરસ તૈયાર કરી રહ્યો છે અને એ જ પહેરીને જવાનું થશે. પણ ચોક્કસપણે એક ખૂબ જ સન્માન અને સદભાવ સાથેની વાતચીત હશે, ડેફિનેટલી એક રિસ્પેક્ટિવ પર્સપેક્ટિવ હશે.
નમસ્કાર. અમેરિકામાં Donald Trump ફરી સત્તામાં આવ્યા બાદ એક પછી એક મોટા નિર્ણયો કરી રહ્યા છે. થોડાક મહિનાઓ પહેલાં આપણે જોઈએ તો ગેરકાયદે અમેરિકામાં રહેતા ભારતીયો સહિત અનેક દેશના લોકોને ડિપોર્ટ કરીને પાછા મોકલ્યા હતા. એ પછી ટેરિફ અંગેના પણ મોટા નિર્ણયો ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા છે. પણ આ બધાની વચ્ચે દરેક ગુજરાતીઓને, ભારતીયોને ગર્વ થાય એવી એક ઘટના થવા જઈ રહી છે. મૂળ થરાદના અને અમદાવાદમાં રહેતા, આ સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું ચોર્યાસી સેકન્ડનું સૂક્ષ્મ અભિજીતનું મુહૂર્ત આપનારા વિશ્વ વોરાને ટ્રમ્પ ફેમિલીએ વ્હાઇટ હાઉસમાં ઇન્વાઇટ કર્યા છે. આ બાબતે આપણે એમની સાથે વાતચીત કરીશું અને આ ઘટના એમના લાઈફમાં કેવી રીતે થઈ એના વિશે જાણીશું. વિશ્વ, welcome કે તમે વ્યસ્તતા વચ્ચે સમય આપ્યો. દરેક લોકોને જાણવું છે કે આ ઘટના તમારી સાથે કેવી રીતે થઈ અને કેટલા સમય પહેલાં આ બધું નક્કી થયું ને પ્લાનિંગ ચાલતું હતું?
અરાઉન્ડ કહી શકાય કિશનભાઈ કે માર્ચ બે હજાર ચોવીસની અંદર ભારતના ખૂબ જ એક નામચીન ઉદ્યોગપતિ સાથે મુલાકાત થઈ, એમનું કાર્ય કરવાનો એક મોકો મળ્યો અને ખૂબ જ સરસ સક્સેસફુલી એ પ્રોજેક્ટ પાર પાડ્યો હતો. એક ગુડ ફેથથી એમણે એમના ખૂબ જ નજીકી અને કરીબી સંબંધ ધરાવતા ટ્રમ્પ ફેમિલી સાથે એને બધી એક્સક્લુઝિવ ડિટેલ્સ શેર કરી. એ સમય એવો હતો કે એમને કહે કે એમનો સિયાસી સમય ચાલતો હતો, ખૂબ ટફ પીરિયડ હતો એમના માટે, કે જ્યારે એમની ઉપર અરાઉન્ડ એકસો ઓગણીસ કેસ ચાલતા હતા, ઇન્ક્લુડિંગ રેપ, અને કદાચ નોમિનેશન લડી શકવા માટે પણ એબલ નહોતા. તો એ સમયે એક બધી ડિટેલ્સ મળી અને જ્યોતિષના અષ્ટાંગ દ્વારા એનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કરીને અમે એક ફોરકાસ્ટ અને વર્ડિક્ટ જણાવ્યું કે આવી આવી રીતના એમની પર ઘાત આવશે, આવી રીતના પ્લોટ ટ્વિસ્ટ થશે અને he will pursue the presidency again.
hmm
જ્યારે આ વસ્તુ ખૂબ ઇમ્પોસિબલ લાગતી હતી અને એ જ વસ્તુ યથાર્થ થઈ જ્યોતિષના પ્રભાવે, ફળકથનના પ્રભાવે. અને બધું સરસ સમય વીત્યા પછી ફોર્ચ્યુનેટલી એમ ડોનાલ્ડ ટ્રમ્પના ડોટર ઇવાંકા ટ્રમ્પે ઝૂમ મિટિંગથી કનેક્ટ કર્યા અને એ ફેમિલી પણ જેમણે અમને કનેક્ટ કરાવ્યું હતું એ પણ આની અંદર ખૂબ જ સરસ કોઓપરેટિવલી જોડાયેલા હતા અને ખૂબ સરસ વાતચીત થઈ. અને ત્યારબાદ એક કહેવાય ને કે કર્ટસી તરીકે કે એક સદભાવથી યુએસ વિઝિટનો as a guest of state visit, એક પ્રેસિડેન્શિયલ વિઝા તરીકે કોર્ડિયલી ઇન્વાઇટ કર્યા અને હું આ બસ નજીકના સમયની અંદર જ યુએસ વિઝિટ કરવા જઈ રહ્યો છું વ્હાઇટ વિઝા દ્વારા. અને કદાચ જે રીતના એમ્બેસી સાથે વાત થઈ છે એ પ્રમાણે Donald Trump સત્તામાં આવ્યા પછી first as a civilian white વિઝાથી ત્યાંની વિઝિટ છે. ડિપ્લોમેટ્સ ઘણા બધા ગયા છે, પણ ફર્સ્ટ એવર એક આ માઇલસ્ટોન મારા માટે અચીવ થવા જઈ રહ્યો છે.
નહીં, તમારો આ માઇલસ્ટોન દરેક ગુજરાતી અને ભારતીયો માટે ગર્વની ક્ષણ છે, કારણ કે આ બહુ ઓછા લોકોને આવી તક મળતી હોય છે.
Definitely રેરેસ્ટ ઓફ the rare કહી શકાય.
હા, હવે તમે જે વખતે પ્રિડિક્શન કર્યું ટ્રમ્પની કુંડળીનું, તો એ વખતે ત્યાં ચૂંટણી ચાલતી હતી અને ટ્રમ્પ ઘણા મુશ્કેલીમાં પણ હતા.
જી જી
લાગતું નહોતું કે શું કહેવાય કે ફરી સત્તામાં આવશે.
એમનો ફરી સત્તામાં
તમે જ્યારે પ્રિડિક્શન કર્યું ત્યારે તમારી ઇવાંકા ટ્રમ્પ સાથે વાતચીત થઈ હશે, તો એ કન્વર્ઝેશન શું હતું? એમના મનમાં કયા મોટા પ્રશ્નો હતા કે જે તમને પૂછ્યા અને તમે તમારી રીતે એ ફળકથનમાં એમને જણાવ્યું અને એ આખી ઘટનાઓ વિશે વાત કરશો?
જ્યારે કનેક્ટ થવાનું થયું ત્યારે પ્રશ્નમાં તો એ સમય યક્ષ પ્રશ્ન જે કહી શકાય કે એક જ હતો કે કે એક એમની ખૂબ જ ખ્વાહિશ હતી કે આ ફરીથી પ્રેસિડેન્સી લડે અને ફરીથી એ જીતે, તો એ બાબતની સંભાવનાઓ કેટલી છે, એના માટેના આવતા હડલ્સ આપણે કઈ રીતના દૂર કરી શકાય છે, which are the remedies, તો એ જ બધા માટેની ખૂબ જ વાઇડલી ડિસ્કશન્સ થઈ અને બધું બહુ જ પ્રિસાઇઝલી અમે ફોરકાસ્ટ આપ્યું અને એ જ પ્રમાણે ડિસ્કશન આગળ વધતા બધું એઝ પર પ્રિડિક્શન બધું થયું.
હમ
અને ફરીથી કનેક્ટ કરવું એ ત્યારબાદ યાદ કરીને એ પણ એક બહુ મોટી વાત છે. અને કારણ કે આમ કહી શકાય ને કિશનભાઈ, તો એક અનાર્ય પ્રદેશ, અનાર્ય વ્યક્તિ છે, એને આપણું પ્રાચીન જ્યોતિષના અષ્ટાંગનું એક પ્રકારનું જ્ઞાન હોવું કે બાબતમાં લાગણી હોવી કે ફરી કનેક્ટ કરવું અને શ્રદ્ધાપૂર્વક માનવું, તો એ એક બહુ મોટી વસ્તુ છે આપણી ભારતીય સંસ્કૃતિ માટે પણ.
હા, બરાબર. અચ્છા, તમે જ્યારે ઇવાંકા ટ્રમ્પને ફળકથન કર્યું ત્યારે એ તમે કીધું કે ફરી સત્તામાં આવશે, મોટી ઘાત આવશે. કદાચ એમને એવું લાગ્યું હોય કે આ ભાઈ કહે છે કે ભાઈ ઠીક છે, આ તે વોટ એવર, પણ આ બધું હકીકતમાં થાય છે.
જી,
એ થયા પછી ફરી તમને કોલ કરે છે, તો એક આખું જે કન્વર્ઝેશન હતું એમાં ફરી શું વાતચીત કરી?
ડેફિનેટલી. ફરીથી કને ઝૂમ મીટિંગ. જ્યારે આ વસ્તુ ફર્સ્ટ ટાઈમ પ્રિડિક્શન કરીને ત્યારે તો એક ઇમ્પોસિબલ જેવું જ હતું, એટલે એમને કદાચ એ સમયે ગળે ન પણ ઉતર્યું હોય કે ન પણ બેઠું હોય, અને કદાચ એવું હોય કે ભાઈ જે બી હશે સમય દેખાડશે કદાચ, પરંતુ જ્યોતિષની શ્રદ્ધા અને મારા જ્ઞાનનો મને એટલો વિશ્વાસ હતો કે નહીં, બધું એ જ મુજબ થશે અને એ જ મુજબ થઈ. એના પછી તો જે ઝૂમ મિટિંગ થઈ એ ઓન એર પણ કરી હતી અને ખૂબ સરસ રહી હતી. એ અંદરના કન્વર્ઝેશનમાં એક એ એક ગ્રેટિટ્યુડ હતો કે કઈ રીતના આ બધી વસ્તુઓ સાર્થક બની હોય, આગળ પણ શું હોઈ શકે. અને હું આપને એ પણ ચોક્કસ જણાવીશ કે જ્યારે મુલાકાત થશે ત્યારે કઈ રીતના ભારત અને વૈશ્વિક સંબંધો અને તેની પ્રગતિ માટેની પણ બધી વિચારણાઓ થશે જ.
યસ. અચ્છા, ફર્સ્ટ શબ્દ શું હતો ઇવાંકા ટ્રમ્પનો આ બધું ટ્રમ્પ જીતી ગયા, શપથ લઈ લીધી પછી તમારી સાથે વાતચીતમાં?
લાઈક અ મિરેકલ કે કઈ રીતના આ વસ્તુ તમે પહેલે જાણી શકો છો, આ વસ્તુ એક મિરેકલ છે કે એમ it's a miracle, એક એમનો માટેનો એક પહેલો કદાચ ઉદ્ગાર એ જ હતો.
અચ્છા, તો તમને ઇન્વિટેશન આપતી વખતે કયા શબ્દો હતા એમને, કેવી રીતે તમને ત્યાં આવવા માટે એપ્રોચ કર્યો અને શું કહ્યું હતું?
જ્યારે ઝૂમ મિટિંગથી કનેક્ટ થયા ત્યારે એ જે આપણા બિલિયનર ફેમિલી છે એ પણ કનેક્ટેડ હતા. ડેફિનેટલી કોન્ફિડેન્શિયલ છે તો હું નામ ન લઈ શકું, પણ એક એક જ સરસ કે આ જ્ઞાનથી પ્રભાવિત કે you are cordially invited as a state guest of U S A, અને તમને વ્હાઇટ વિઝા આપ્યા, એક પ્રેસિડેન્શિયલ ઇન્વાઇટ આપ્યું, અને એ જ હવે કે જર્નીની શરૂઆત થશે, એક યાદગાર છે.
અચ્છા, આ એક મોટી ઘટના છે તમારા લાઈફની, એક રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત, એ પછી આ ઘટના અને નરેન્દ્ર મોદી સાહેબની શપથવિધિનું પણ મુહૂર્ત, એ પણ આ મોટી ઘટના.
ડેફિનેટલી
તો આ ત્રીજી મોટી ઘટના તમારી લાઈફમાં થવા જઈ રહી છે.
ડેફિનેટલી.
તો હવે તમે America જઈ રહ્યા છો આગામી થોડાક જ દિવસોમાં, તો શું શું તૈયારીઓ કરી છે અને તમને ત્યાંથી કંઈ બ્રીફ કરવામાં આવ્યું કે ભાઈ આ રીતે ડ્રેસિંગ સ્ટાઇલથી લઈને આખું, કારણ કે એક પ્રોટોકોલ એમાં ફોલો થતો હોય, તમે પ્રેસિડેન્ટના ફેમિલી અને પ્રેસિડેન્ટને મળવાના છો, તો એ અંગે જણાવશો?
જી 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 ડેફિનેટલી. એ અંગે ચર્ચા કરતા હાલ ચાર દિવસની આઇટીનરી ડિક્લેર થઈ છે, ફાઇનલ થઈ છે, અને આ એપ્રિલની અંદર જ પ્રોબેબલી ઓન ટ્વેન્ટી સેકન્ડ કે ત્યાં જવાનું થશે. ચારથી પાંચ દિવસનો પ્રોગ્રામ છે, ત્યાં વોશિંગ્ટન ડીસી, ન્યૂ જર્સી, હ્યુસ્ટન ને વગેરે જગ્યાએ બધું ત્યાંની વિઝિટ હશે, વ્હાઇટ હાઉસ વિઝિટ હશે, પેન્ટાગોન વિઝિટ હશે, લાઇબ્રેરી વિઝિટ હશે, બીજા જે અમુક એવા વ્યક્તિઓ સાથેની એમ્બેસી દ્વારા જે મુલાકાત, કોન્સ્યુલેટ દ્વારા જે બધી ગોઠવાઈ છે એ બધી હશે. અને સાથે કહેવાની અંદર તો ડ્રેસિંગ કોડ પણ આપણી ભારતીય સંસ્કૃતિને આવરે એવો સરસ તૈયાર કરી રહ્યો છે અને એ જ પહેરીને જવાનું થશે.
જબ્બો, લેંગો, કોટી વગેરે સરસ એક. અને જમવાની અંદર હું પોતે જૈન છું તો ડેફિનેટલી એવી રીતનો જ બધો એપ્રોચ રાખ્યો છે કે પ્રોપર પ્યોર જૈન ફૂડ મળે અને સૂર્યોદય સૂર્યાસ્તનો જે સમય છે અમારો સચવાય.
જૈન છે.
સાથે સાથે વાતચીતની અંદર બે વસ્તુ છે કે એક ભેટ જે ધરવાની હોય કે જે ગિફ્ટ આપણે આપવાની હોય એક કર્ટસીથી, તો એની અંદર પણ એક ખૂબ સરસ પ્રાચીન અને ખૂબ જ પ્રભાવક એક એવી ગણેશજીની મૂર્તિ એ પણ લઈ જઈએ છીએ. સાથે સાથે એક સરસ શંખ એ પણ લઈ જઈએ છીએ કે ભાઈ શંખનાદ સરસ જગ્યાએ ગુંજે. અને ત્રીજી વસ્તુ અભિધાન રાજેન્દ્ર કોશ કરીને એક પ્રાચીન ગ્રંથમાલા છે એ પણ લઈ જઈએ છીએ. ત્યાં જે રીતના યથાયોગ્ય રહેશે તે ભેટ બી ધરવાની રહેશે. વાતચીત દરમિયાન તો શું થશે એ તો ખબર નથી, પણ ચોક્કસપણે એક ખૂબ જ સન્માન અને સદભાવ સાથેની વાતચીત હશે. ડેફિનેટલી એક રિસ્પેક્ટિવ પર્સપેક્ટિવ હશે અને સાથે સાથે એટલું બી ચોક્કસ હશે કે કઈ રીતના ભારત અને વિશ્વ સાથે કનેક્ટ કરીને વૈશ્વિક શાંતિ માટે, વૈશ્વિક પ્રગતિ માટે શું ધારાધોરણો બની શકે એના માટેની ઘણી વિશેષ ચર્ચાઓ હશે. પછી બધી અલગ અલગ મુલાકાતો, વિઝિટ્સ વગેરે હશે.
અચ્છા,
પણ એક યાદગાર અને એક એવો પ્રસંગ હશે, અવિસ્મરણીય.
તમે તમારા ઘરમાં આ અંગેની પહેલી વખત વાત કરી હશે તમારા મધર ફાધરને, તો એમનું શું રિએક્શન હતું અને તમારા ફેમિલીના અન્ય મેમ્બર્સ, કલીગ્સ બધાનું શું રિએક્શન હતું?
હું આપને જણાવું એક વસ્તુ, આ અમારી મીટિંગ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના થઈ, રાઈટ? એટલે કહી શકાય કે પેલું ન્યૂ યરનું ને એનો માહોલ ને થર્ટી ફર્સ્ટના મારી મીટિંગ થઈ અને થર્ટી ફર્સ્ટના જ એમણે આ ઇન્વાઇટ કર્યું.
હા
એટલે કહી શકાય કે ન્યૂ યરનું સેલિબ્રેશન જે કહેવાય ને કે બિગેસ્ટ, એ અમારું આ ટ્વેન્ટી ફોર એન્ડિંગમાં થયું કહેવાય કે એ સમયે જ્યારે નક્કી થયું અને એ સમયે જ્યારે ઘરે વાત કરી, ફ્રેન્ડ્સને વાત કરી, અમે જ્યાં ગુરુકુલમાં સંસ્થા, માતૃ સંસ્થામાં વાત કરી, ત્યારે એમનો એક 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 અલગ જ પ્રભાવ, એક અલગ જ આનંદ અને એક ઉત્સાહનો માહોલ હતો કે અમારા માટે એ જ સેલિબ્રેશન બની ગયું હતું.
હા,
અને ત્યાર પછીની તો જર્ની બધી સરસ થઈ જ રહી છે.
હજુ પણ એ જ જાણવું છે કે તમારા મધર ફાધરના ફર્સ્ટ શબ્દ શું હતા?
કે કઈ રીતના બની શકે, આવું થઈ શકે? બધું ચોક્કસપણે આ થયું છે, કારણ કે જે રીતની લાઈફની જર્ની આવી છે તો રાષ્ટ્રપતિ એવોર્ડથી લઈને રામ જન્મભૂમિ ને આ બધા એક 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 આવા સફળતાના માઇલસ્ટોન બન્યા છે. તો એમ એક આ માઇલસ્ટોન એમના માટે કદાચ અકલ્પનીય જ હતું કે ભાઈ આ સાચું છે કે આવું થવાનું જ છે કે આવું થશે જ કે આવું બની શકે, આવા જ બધા પ્રશ્નાર્થો હતા. પણ જ્યારે બધું બતાડ્યું, જ્યારે કીધું, જ્યારે વ્હાઇટ વિઝલીના હાલ ઘરે જ છે, તો એ ત્યારે એમને એ વસ્તુનો એકદમ આમ સાક્ષાત્કાર થયો કે નહીં ભાઈ આ વસ્તુ પણ બની શકે છે જ્ઞાનના પ્રભાવે, એ સત્યતા છે.
અચ્છા, તો તમારા જીવનની આ મોટી ઘટના છે, આ ઘટના માટે તમે કોને શ્રેય આપવા માગશો?
શ્રેય ઘણા બધા વ્યક્તિને જાય. એક તો જ્યાંથી મારું અધ્યયન થયું છે ગુરુકુલ, સૌથી પહેલો શ્રેય તો એને જોઈએ કે જેના થકી જ્યોતિષ ભણી શક્યો છું.
હમ
એના પછી માતા પિતા કે જેમણે સંસ્કરણ કરીને આપ્યું, અને ત્યારબાદ જે ફેમિલી કે જે હાલ બ્રિજ બનીને ઊભી છે, કે જેમણે અમારો અને ટ્રમ્પ ફેમિલીનો કનેક્ટ કરાયું, તો એ પરિવાર, આ ત્રણને મુખ્ય શ્રેય જાય. બાકી તો નાના મોટા અંશે કેટ કેટલાય લોકો આની અંદર સહકારિતા રૂપ હશે, પરંતુ મુખ્ય પાયો આ કહી શકાય.
છેલ્લે છેલ્લે જતા જતા કોઈ એવી વાત હું પૂછી ન શક્યો અને તમારે કેવી હોય કે કંઈ રહી ગયું હોય મારાથી પૂછવાનું?
એવું તો સ્પેસિફિક કંઈ નહીં, ઘણી બધી આખી જર્ની આવી ગઈ, પણ એટલું ચોક્કસપણે કહી શકાય કે આ એક મુલાકાત એક ગુજરાતી દીકરા તરીકે, એક બાવીસ વર્ષના છોકરા તરીકે અને એક એસ્ટ્રોલોજીના જ્ઞાન તરીકે માટે એક બહુ કહેવાય ને કે એક અલગ જ ઘટના છે, એક અલગ જ યાદગાર ક્ષણો હશે. અને એના પછી શું રિલેશન બનશે, શું એની ઇમ્પેક્ટ થશે, મને ઘણા બધા કિશનભાઈ વ્યક્તિઓ મળતા કે તમે ત્યાં જાઓ તો આ સંદેશો પહોંચાડજો, આ સંદેશો પહોંચાડજો, આ કહેજો, તે કહેજો. કદાચ એવો સમય મળશે તો ચોક્કસપણે એ વસ્તુ કન્વે થશે, પણ એટલું ચોક્કસ હશે કે આ મુલાકાત એવી બનશે કે જે ખાલી વ્યક્તિથી વ્યક્તિને, દેશથી દેશ માટેનું કંઈક કોર બહાર આવે, કંઈક પોટેન્શિયલ બહાર આવે એવી મુલાકાત હશે. અને આની અંદર ભારત સરકારનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે અને એ સિવાય જેટલા બી કોન્સ્યુલેટ કનેક્ટેડ છે એટલોનો બી ખૂબ સપોર્ટ રહ્યો છે. Even thanks to media team કે એમણે પણ આને સરસ કવરેજ કર્યું છે, કારણ કે આ એક બહુ મોટો માઇલસ્ટોન છે અને બસ નજીકના સમયમાં થવા જઈ રહ્યો છે.
હા હા
બસ પ્રભુને જ પ્રાર્થના, બધું નિર્વિઘ્ન પાર પડી જાય અને આગળ વધીએ છીએ.
અચ્છા, નિર્વિઘ્ને તો પાર પડશે જ, પણ તમે આ ઘટના લાઈફ ટાઈમ કેવી રીતે યાદ રાખશો?
ડેફિનેટલી લાઈફ ટાઈમ તો યાદ રાખવા માટે મને લાગે છે ને, પેલું કહે ને કે એક્ટિવ વોઇસ નથી, આ પેસિવ વોઇસ છે, કે હું કદાચ યાદ નહીં રાખું ને તો બી દરરોજ સવારે ઉઠીને આ ઘટના એ મને એક હેમરિંગ કરશે જ કે ભાઈ, જીવનની અંદર આ એક સફળતા હાંસિલ કરી છે. કદાચ વર્લ્ડનો હમણાં સૌથી સુપ્રીમ પાવર છે, એમની સાથે મુલાકાત થવા જઈ રહી છે ટ્રમ્પ ફેમિલી સાથે, તો આ આ જીવન યાદગાર રહી જશે અને એક એક નવો ઉત્સાહ આપશે જ્યોતિષ વિદ્યામાં આગળ વધવા માટે, દેશને કંઈક નવો પ્રેરણા આપવા માટે.
હજુ તો તમે શરૂઆત કરી છે, બહુ યંગ છો, માત્ર બાવીસ વર્ષની જ રનિંગ એજ છે તમારે.
ડેફિનેટલી. જી જી
ઘણા મોમેન્ટ હજુ લાઈફમાં આનાથી મોટા આવશે એવી તમને શુભકામનાઓ છે.
મળશે મળશે. Thank you so much.
અને તો મિત્રો, આ હતા વિશ્વ વોરા કે જે દરેક ગુજરાતી અને ભારતીયોને ગર્વ થાય એવી મોમેન્ટના સાક્ષી બનવા જઈ રહ્યા છે. એમને ટ્રમ્પ ફેમિલી દ્વારા ઓફિશિયલ વ્હાઇટ હાઉસનું ઇન્વિટેશન મળ્યું છે અને તેઓ આગામી સમયમાં ત્યાં જઈ પણ રહ્યા છે. એ જ્યારે અમેરિકાથી પાછા આવે, ટ્રમ્પ ફેમિલી અને ટ્રમ્પને મળી, ત્યારે વધારે વિસ્તૃત એમની સાથે અલગથી વાતચીત કરીશું અને તમને જણાવીશું પણ ખરા. ત્યાં સુધી જોતા રહો અમારા આ વિડીયો અને ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.